આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા મમ્મી
રોટલી બનાવું છું. જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
હમ જો રોટલી હવે બની ગઈ છે, ચાય બની ગયો છે, હવે ગાળી લઉં. હવે બધા જમવા બેસી જાય. બાને ને દાદાને ને બધાને બોલાવતી.
દયાભાઈ,
જય શ્રી કૃષ્ણ.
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 બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજ શું છે તમને ખબર છે?
નહીં.
આજ છે ફૂલ કાંજળી. આજે છે ત્રીજ, આજ છે. કાલ બીજ હતી. દસ ને દસ થઈ ગઈ છે અને સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. આજે વરસાદ નથી આવતો અને હા, ધાબે કપડાં નહીં ખાવે ને તો ઘડિયાળ વારે આવી જાય કરે ને તો લેવા પડે. જો અહીંયા છે ને આજે અમારે બનાવવું છે કંટોલાનું શાક. કંટોલા ભરીને બનાવવાના છે, એટલે મમ્મી અહીંયા બધા મસાલા લઈને બેસી ગયા છે.
હા, બધા મસાલા લઈને બેઠી છું. એક ચમચી નાખ્યો માંડવીનો ભૂકો, આ એક ચમચી નાખી વરિયાળી, બે ચમચી ચણાનો લોટ, કોપરું, કોપરાનો સીણ, આટલા નાખશું ધાણા, હળદર, એટલી થોડીક વઘાણી નાખશું, થોડીક કોરી ચટણી નાખશું.
થોડુંક મીઠું નાખશું, ગોળ નાખશું. આપણે આ એક ચમચી નાખશું સરગવાનો પાવડર. હવે આપણે એટલું લીંબુ એડ કરશું. શું તેલ.
જો તો કંટોલા ભરવા મસાલો રેડી થઈ ગયો છે. હવે આ બધું મિક્સ કરી દેવાનું. જો આ કંટોલા ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
હાલો, હવે જો હું આ કંટોલા ભરીશ. આપણા મરચાં ભરીએ ને એમ જ ભરવાના.
હમ કંટોલાને છે ને કાપા મારીને બી કાઢી લીધા છે.
હા, બી કાઢતા પણ બહુ વાર લાગે હો.
હા, જો કંટોલા કાપીને બી કાઢી લીધા છે.
હા હા, આમાં બી કાઢીને અને જો પછી ભરવાના. અને આને છે ને જરીક આ કડક હોય ને એટલે આપણે આને વઘારવાના કુકરમાં, નકર તો તમે તવલામાં વઘારો ને તો બહુ સરસ શાક થાય, પણ આ સડતા વાર લાગે.
ચડતા બહુ વાર લાગે.
હા, એટલે આ આપણે આવી રીતે ભરી અને હમણાં પછી વઘાર કરી લઈશું.
કુકરમાં વઘારીએ ને એટલે વઘાર કરી લઈશું.
ટમેટાની ગ્રેવી કરશું થોડીક.
હમ જો આપણા કંટોલા બધાય ભરાઈ ગયા છે.
હા, હવે આપણા કંટોલા બધા ભરાઈ ગયા ને હવે આને સરસ મજાના આપણે વઘારશું અને મસ્તીનું શાક બનશે.
હા,
પછી
ગ્રેવી કરવા માટે
ગ્રેવી કરવા માટે આ ત્રણ ટમેટા લીધા છે, એની આ ગ્રેવી કરી પછી આપણે આમાં વઘાર કરી લઈશું.
વઘાર કરી લઈશું.
આપણે હવે આ ટમેટાને ફૂલી નાખશું, ગ્રેવી નાખશું.
હવે આપણા ટમેટા પીલાઈ ગયા છે. જો આપણું તેલ ગરમ મૂકી દઈશું.
તેલ મૂકી દઈએ.
હમ
બધી આપણી ગ્રેવી
નાખી દીધી છે હવે,
નાખી દીધી છે. હવે આને આપણે ઘડી ઉકળવા દેશું.
એટલે ગ્રેવીનો કલર મસ્ત લાલ થાય.
શાકમાં અમે છે ને ખાંડ નો નાખી, ગોળ નાખી, એટલે એટલું આપણે ગોળ નાખશું.
હમ જો આ ગ્રેવી આપણી ઉકળવા માંડી છે.
હા, હવે આપણી ગ્રેવી ઉકળવા માંડી છે એટલે આપણે આ કંટોલા નાખી દઈશું.
હવે છે ને અમે આ બટેટા થોડાક અમારા છોકરાઓ ન ખાય એટલે એની માટે એટલા બટેટા, આ એટલા બટેટા યુઝ કરશું.
હા, છોકરાઓ માટે. હા,
અને પછી આપણે આ કંટોલાને જે કાઢ્યું હોય ને ગ્રોબ, એ આ બધો બી આ એ આ બધું ઉપર નાખી દઈશું.
બી.
હવે જો આપણું કુકર ભરાઈ ગયું આખું.
હમ
પછી તમે જોવો આ કંટોલાનું શાક ખાવાની મજા. બે મિનિટ.
જો આપણું કંટોલાનું શાક ઉકળવા માંડ્યું છે. હવે આપણે ઢાંકણું બંધ કરી.
હા,
જો આપણું કંટોલાનું શાક રેડી થઈ ગયું છે.
રેડી થઈ ગયું. પછી આપણે એમાં હવે જો આપણું શાક મસ્ત થયું ને કંટોલાનું, ખાતા રહી જાવ, એકવાર બનાવજો, મસ્ત થાય.
હમ હા, જો કંટોલાનું શાક સરસ થઈ ગયું છે. અને અહીંયા કઢી ઉકળે છે અને અહીંયા ખીચડી વઘારાઈ ગઈ છે. હવે આ ખીચડી ખોલવાની છે. ચેષ્ટાને સ્કૂલે લઈ જવાની છે ને ખીચડી, એટલે હવા થોડીક કાઢીને ખોલી જ લઈએ. જો અહીંયા ખીચડી સરસ મજાની ખીચડી વઘારાઈ ગઈ છે.
આપણે સરસ
ને અમને બધાને છે ને ખીચડી બહુ ભાવે, દાળ ભાત કરતા અમારે ખીચડી જ વધુ જોઈએ. ગરમ ગરમ ખીચડી ચેષ્ટાને લંચ બોક્સ માટે ઠરવા મૂકી દઈએ ને, બસ એટલી તો બહુ થઈ ગઈ. સાડા બાર વાગી ગયા છે ને અમે બેસી ગયા છીએ જમવા. તો વઘારેલી ખીચડી ને કઢી ને કંટોલાનું શાક ને રોટલી છે. ચાલો બધાય જમવા.
હાલો બધા જમવા. કંટોલાનું શાક મસ્ત બન્યું.
હમ પોણા બે થઈ ગયા છે અને જો બપોરનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. હવે તો ઘડીક સુઈ જવાનું છે, પણ અમારે હા સામેવાળાએ આજે પેરનો સેલ મૂક્યો છે તો મમ્મી ત્યાં ગયા છે અને મારે ને ભાભીને જોવા જવું છે, તો હું જાઉં છું, ભાભી આવે છે, તો આપણે ત્યાં જઈને જોઈએ કે કેવી પેરું છે. પંદરસોની બે પેરું સેલ મૂક્યો છે, તો આપણે ત્યાં જઈએ.
હે ખાલી
જો ટીકુબેન ને ત્યાં સેલ મૂક્યો છે ને પંદરસો ની બે.
બધા આવી ગયા. હા, મારે મમ્મી તમારે અલગ કાઢી મારા હાટુ.
હા,
હા, એક મિનિટ.
મોનિકા બેનને ફોન કર્યો.
જોતો ની જલ્દી લઈ જ જાઓ.
ટ્રાફિક ટ્રાફિક જ છે.
હા, ટ્રાફિક જ છે.
થાન થાય કે માલ પૂરો થઈ જાય.
સવારમાં કેટલું લઈ
તો તમારે ધ્યાન રાખવાનું છે.
જોવાનું છે ખાલી.
આ કેવી લાગે છે?
મસ્ત લાગે છે.
અરે સામને જ જોવા ગયા, મારે જોવા જવાનું છે.
ફોર એક્સેલ છે.
હા, ગોળ ગળા વાળી છે ને.
પછી
આ પિંક કલર ની પેર કેવી લાગે છે?
બહુ ફાઇન લાગે છે.
ઓલી બેલ્ટ વાળી એક કુર્તી હતી, ઈ ક્યાં ગઈ ચિંટુભાઈ?
કોમેન્ટમાં જણાવજો કે આ પિંક કલર ની પેર સારી લાગે કે યલો કલર ની?
કઈ બેંગ્લોર
બેલ્ટ વાળી હતી ઈ લાવો.
બે સરસ લાગે છે,
જો આ પેર રાખી છે, કેવી લાગે છે?
બહુ મસ્ત.
સરસ છે,
જો જેને લેવી હોય એ આવી જાઓ ફટાફટ.
મને તો બહુ ગમે. સારી છે.
હા, ઉપાડે તઈને પાછો થઈ જાય. અમાર મીતુ નિશાળેથી આવે ને એટલે એને જરાય આમ કાંઈક ખાવા પીવા તો જોઈ જ હો. આમ એવું મોઢું મલક મલક થાય. આમ જોઈ લે, હાથે બનાવ્યું. શેનું શરબત બનાવ્યું?
પાઇનેપલ.
પાઇનેપલનું. એને એને તો મારા દીકરાને એવું તો બહુ જ ભાવે લે. હા, હાથે બનાવતા આવડી ગયું છે ને એટલે બનાવ્યા જ કરવાનું. તમ તાર વાળવા હે એવડો તો પીવે.
જો સાડા સાત જેવું થઈ ગયું છે અને આ વાઘા મેં કાલ કટિંગ કર્યા હતા ચાર વાઘા, એ અત્યારે હું બનાવું છું. લટકણ વાળી લેસ ને બધું મૂકીને બનાવવાના છે, તો બનાવી નાખું ને. થોડું થોડું થયું છે ને થોડું થોડું અધૂરું છે.
અહીંયા બા લોટલી બનાવે છે.
હાલો, ભાખરી તમારે ખાવાની છે શ્રેષ્ઠાબેન? ભાખરી ખાશો?
હા કે.
હવે એ થઈ.
હા, અહીંયા પપ્પા જમે છે. અહીંયા દાદા ધૂપ કરે છે. આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.